આજે કેમ સાયકલ કાઢી?
બહુ દિવસ થઈ ગયા વોકિંગ જવાતું નથી, તો હવે થોડીક વાર સાયકલિંગ કરી લઈએ.
હમ બહુ દિવસ પછી કાઢી.
હમ
કઈ જાઓ છો વોકિંગમાં?
વોકિંગ સાયકલિંગ કરી લઈશ અત્યારે તો, વોકિંગ નહીં જવું.
બરાબર.
વાતાવરણ ચોખ્ખું જ એકદમ, વરસાદ આવો એવું લાગતું નહીં, તો આજે જઈ આવું.
હમ હમ બરાબર, ચોખ્ખું જ છે વાતાવરણ. જોઈએ અમારી ચક્કરલી બેન શું કરે છે. એક અંદર પેસી ગઈ છે એના માળામાં અને બીજી એક બે ઉપર છે. ક્યારે? સવારે મરી ગઈ એવું? કેવી રીતના? હા, બીજા પક્ષી આવ્યા હતા એટલે. હમ હમ તો હમણાં જ મને ખબર પડી એક ચકલી મરી ગઈ મરી ગઈ આજે સવારે. એક પક્ષી એવું આવે છે ને તો ચાંચ મારી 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 નાખે છે એને. કઈ જઈને આયા?
કરણપુર સુધી ગયેલો આજે તો,
કરણપુર.
પાંચ છ કિલોમીટર.
હમ
બોલો,
બોલો હવે.
શું પ્રોગ્રામ છે આજનો?
હવે મામા ઘેર પરબિયા જવાનું છે.
પરબિયા? કેમ?
મમ્મી સંબંધીમાં તૈયારી શ્રીમંત છે ને એટલા માટે.
બેસ થોડીક વાર બેસ.
તમે આવશો?
પરબિયા હું
કેમ કે વરસાદ છે તો ગાડી લઈને જઈએ ને.
આવીશ.
આવશો? હમ.
હેલો, ઉઠી ગયો મારો છોકરો?
નહીં બેટા,
મારા આનો ઉઠી ગયો.
બોલો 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 બોલો.
આજા, ચાલ આજા આજા આજા.
પરબિયા જઈને આવીએ એટલે પછી સાંજે રાવીને અને સૌમ્યન મામાને ઘેર લઈ જઈશું.
હા,
હા,
મામાને ઘેર લઈ જાઓ. તો ટૂંકમાં આજે બે મામાના ઘેર વિઝિટ કરવાના એવું છે.
હમ મારા ભાઈને તઈ જઈશું આપણે સાંજે. હમ
સારું, ત્યારે આજે કઈ પ્રોગ્રામ નહીં બનાવવાનો બહારનો?
ના, વરસાદ જેવું છે એટલે નહીં જવું કહીએ.
યાર, તો છેલ્લા ત્રણ ચાર રવિવારથી પોસ્ટપોન થઈ જાય કે બહાર જવાતું નથી.
હમણાં સવારે હમ ના, હમણાં સવારે એક ઝપટું આવીને ગયું, બરાબર. ખોટું ભીના થાય છોકરા, બીમાર થાય, એટલે નહીં જવું.
રાહુલ, મામા ઘેર જવું છે? હમ રાહુલને જવું છે.
હમ <laughs> હા, તો ચાલો પછી જઈએ આપણે.
સારું ત્યારે ચલો, ફટાફટ તૈયાર થઈ જાવ તાર.
હમ.
બાલાસિનોરનું કાળકામાનું મંદિર આવ્યું. હા, અને આગળ આ હવે વૃક્ષાનું ઘર આવ્યું.
હા, શું રહ્યું, રોડ પર જ છે.
હમ આમાં વૃક્ષાનું ઘર આવ્યું, રોડ ઉપર જ છે.
જેન્સીબેન કાં તો બહાર જ ઊભા હશે.
આમાં જેન્સીબેન બહાર જ ઊભા હશે, કેમ કે આજે ગોયરો વ્રત ઉજવે છે અમારા વૃક્ષા, એટલે જાય છે જમવા માટે ગઈ છે.
અરે વૃક્ષાબેન,
હા, જો વૃક્ષાબેન દેખાયા ને. અમારા વૃક્ષાનો શેરો જુઓ તો ખરા, જાણે છૂટા તો બચકું પર એવું છે. ડ્રાઈવર બદલાઈ ગયા છે અમારા, ભાવિન પટેલ અને મમ્મી.
કારણ કે ભાવિન ડ્રાઇવિંગ કરે એટલે આમ પેટમાં પાણી.
હમ કેટલા ટાઈમે જાવ છો પિયર?
પિયર લગભગ બે હમણે પેલું સગાઈ હતી ત્યાં ગયેલી.
હા હા,
દિવાળી પર ગયેલી, પછી સગાઈ હતી ત્યાં ગયેલી.
બરાબર.
હવે આજે વારો આવ્યો છે જવાનો.
હમ મમ્મી શું વિચારો છો કાચમાં જઈને વિચારો?
હા, અમે પેલા નાના હતા ને તારે કોઈ સગવડ નથી.
હા
પેલા ગાડા, બળદ ગાડામાં આવતા હતા, પછી ચાલતા આવતા હતા.
હા.
કોકનું રાહ જોઈ રે કે કોનું ગાડું આજ બાલાસિનોર જવાનું, તો બાલાસિનોર આવીએ, નહીં તો ચાલતા ચાલતા આવીએ.
હમ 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 ચાલતા આવતા હતા હે?
સાઈડ ના લઈશ. હા, ચાલતા બાલાસિનોરથી અહીંયા પરબિયાથી બાલાસિનોર પાંચ કિલોમીટર થાય.
બરાબર.
તે ચાલતા ચાલતા અમારા પપ્પા હોય, ભાઈ હોય, ફરિયાના કોક હોય, એ બધા કે ચલો ચાલતા જઈએ, તો ચાલતા આવતા ને ચાલતા જતા હતા.
હમ એવું એમ?
એ વખત બે રૂપિયા ભાડું હતું, પણ એ બી એમ થાય કે બે રૂપિયા વાપરવાના એ ભાડામાં, બે રૂપિયાનું કશું ખાઈશું એમ.
ઓહો, બરાબર. હમ
નાના હતા તો પેલા બુંદીના લાડવા ખાવા સ્પેશિયલ આવતા હતા બાલાસિનોર.
એવું છે.
કઈ ગાડી મળે બુંદી લાડવા?
તઈ તઈ મુન્ના તઈ મળતી હતી, પછી આ બાજુમાં આસક્તિમાં મળતી હતી.
મુન્ના થઈ. હા, મહાશક્તિ હતું, બરાબર.
હમ તે પછી અમે ચાલતા ચાલતા એ ભાડું બચાવીને બે રૂપિયાના તો કેટલા બધા લાડવા આવતા તે વખતે.
લાડવા ખાવા બાલાસિનોર આવતા હતા અને અત્યારે આવવાનું હોય તો?
ચાલતા ચાલતા. અત્યારે તો કોઈ ચાલતું નહીં જવું કે નહીં બાઇક પર જવું, હોય તો ગાડી હોય તો જવું. અને આજે અમારે બે છે તો એમ કે મેં કે ચાલો એક્ટિવા લઈને જઈએ, તા કે ના નહીં જવું, વરસાદ પડશે કે, તો પાછી આ ગાડી લઈને આવ્યા.
હમ અને તમે તો પાંચ ગાડીઓ છો તોય તમે નહીં આવતા.
હમ નહીં આવતી હું તો.
હમ
જઈએ રાજપુરા, રાજપુરે કેટલી વાર દિવાળી પર તો ચાલતા ચાલતા આવતા રહીએ.
હમ હમ હમ
પછી આ વાય છે અહીંયા, આ વાય બી દર્શન હા, મંદિર છે,
કઈ ગાડી? આમાં શું છે? મંદિર છે નીચે?
મંદિર અહીંયા નીચે મંદિર છે આનું સત વધારે છે.
સરસ મંદિર. આજે કદાચ આપણે હરતી આપણે જઈએ દર્શન કરવા.
હા ભાઈ.
સારું.
બહુ સાંકડો રસ્તો છે નહીં ભાઈ?
હા.
આ ખેતરમાંથી જતો હશે ને રસ્તો?
ખેતરનો છે. હમ ખેતરમાં પહેલાથી પાડેલો હોય ને.
હમ બહુ સાંકડો છે. બે ગાડી એક હંગાતે તો નીકળે જ ના.
ના જાય, સામે ગાડી આવે તો ગાડી ના નીકળે, ઊભી કરી દેવી પડે વળાંકમાં.
હમ જો તો ખરા. હમ તો ફાઇનલી ગાઈસ, અમે પરબિયા પહોંચી ગયા. અને અહીં પપ્પાના ફ્રેન્ડ છે, એમના ઘરે શ્રીમંત છે, તો એની માટે અમે એ પ્રસંગમાં આવ્યા છે.
હા, અહીંયા જ અહીંયા જ. તું દેખાતું ને તું પછી આવસ.
દેખો,
જોજો માછી.
અહીંયા જવાનું છે ને.
પાણી છે.
તો મામાના ઘરે આવી ગયા ગાઈસ, થોડીક વાર બેસીશું, પછી નીકળી જઈશું. ઓહો, રાવીબેનને મજા પડી ગઈ કૂતરું રમાડવાની. શું છે રાનુ? એ કુકુ કુકુ, ખુશ ખુશ થઈ ગઈ હોય જો.
હા, શું છે? આપણા ખેતર અહીંયા જ છે ને,
હમ શું નીલગીરી વાર અંદર
હમ આ છે ને આ નીલકરી
નીલગીરી પાછળ.
અંદર
આવી ને એની પાછળ છે.
હા,
અંદર ના સાપડા. આપણે તો અત્યારે ભૂલી જઈએ, ઓળખીએ ના કયું ખેતર.
આ નીલગીરો થઈ ગઈ એટલે નહીં ઓળખાતા.
હમ જો આ ખેતરની પાછળ
હમ હા, એમ આપણે તો
ના, આગળ ગયું, આગળ હતું ને એની પાછળ હતું.
આગળ.
આગળ ગયું, આપણે તો ના દેખાય અત્યારે.
હમ તો રાવી મામાને ઘેર આવીને ધાબામાં દોડામ દોડી કરે છે, એને મજા પડી ગઈ છે.
હું ના ઓળખું કયું.
હા, મામાનો છોકરો સુભુ શું રમું છું? અને મામા ને મામી શું કરે છે? વાતો શું વાતો કરે છે મામા ને મામી?
આ વરસાદની વાતો કરીએ છે.
વરસાદની શું વાતો કરે છે? વરસાદની
બે બે મિનિટનો વરસાદ પડે છે, પછી પૂરું કટકડ છે.
બંધ થઈ જાય છે. હમ બરાબર. આ સાઈડ.
ગાઈસ, આ મારા મમ્મી ઘરનો બહારનો વ્યૂ. મારા મમ્મી રહે છે ફ્લેટમાં, ચોથે માળ રહે છે. નીચેનો વ્યૂ દેખો. સામે જો કબૂતર જ કબૂતર છે અહીંયા. અહીંયા કબૂતર વધારે છે, મારા કબૂતરનો ત્રાસ વધારે છે અહીંયા. હમ દેખો, કબૂતરનો ત્રાસ અમારે વધારે છે અહીંયા. એટલા બધા કબૂતર છે ને, બધાએ જારીઓ મારવી પડે ગેલેરીમાં. મસ્ત પવન આવે છે ની. અરે, મિની ગાર્ડન બનાવ્યો છે ગેલેરીમાં, દેખો. મને મારા ભાભીને છે ને બહુ શોખ છે. મને પ્લાન્ટ કેટલો બધો ચડ્યો છે. અને આ શું છે શુભુ? ચકલીનું ઘર છે? ચકલી રહે છે અંદર. હમ હમ અને આ શું અપરાજિતા છે ને? કેટલી મોટી થઈ છે નહીં અપરાજિતા. અને આમાં શુભુ આ મસ્ત વાતાવરણમાં લખવા બેઠો. શું લખું છું?
એસએસનું હોમવર્ક આલી લખ્યું.
શું
એસએસનું હોમવર્ક આલી છે તે લખ્યું.
એવું બતાય, રાઇટિંગ બતાય બેટા. ઓહો, અમારા શુભુના રાઇટિંગ એટલે મોતીના દાના જેવા અક્ષર. હમ ભણો ભણો બેટા. તો આજે અમે તો આજે અમે મારા ભાઈના ઘરે આવ્યા હતા અને ત્યાંથી ઉપર ધાબામાંથી અમે આખું બાલાસિનોર બતાવ્યું. જો તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય.